અંકલેશ્વરમાં નાના બાળકો જીવ જોખમમાં મૂકી નહેરમાં નાતા જોવા મળ્યા હતા. એક જાગૃત નાગરિકે આ બાબતનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. નાના બાળકો નહેરમાં પાણીમાં ધીંગા મસ્તી કરતા આ વિડીયોમાં નજરે પડે છે. જિલ્લામાં હાલ થોડા સમયમાં ઘણી જગ્યાઓએ બાળકો કે મોટેરાઓ ડૂબવાના સમાચાર હાલ સામે આવ્યા છે, ત્યારે અંકલેશ્વર ખાતે પણ અંકલેશ્વર જીઆઈડીસીમાંથી પસાર થતી નહેરમાં ભૂલકાઓ ડૂબકી લગાવતા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કાળઝાળ ગરમીથી બચવા તેઓ પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ઉનાળા વેકેશનમાં ધનિકો તેમના પરિવાર સાથે વોટર પાર્ક કે અન્ય સ્થળોએ જતા હોય છે, પણ ગરીબો માટે તો નજીકની કેનાલ કે જળાશય જ વોટર પાર્કની ગરજ સારતું હોય છે. ડૂબવાનો ભય રહેલો હોવા છતાં બાળકો કેનાલમાં ડૂબકી લગાવતા હોય છે. જીઆઈડીસીમાં આવેલ વોકાર્ડ કંપની નજીક નહેર બાજુમાં રહેતા શ્રમિક ઝૂંપડાના બાળકો નહેરમાં મસ્તી કરતા જોવા મળ્યા હતા. બાળકો જીવ જોખમમાં મૂકી નહેરમાં નાતા જોવા મળ્યા હતા. નાના બાળકો નહેરમાં પાણીમાં ધીંગા મસ્તી કરતા હતા. અંકલેશ્વર તથા પાનોલીમાં કેનાલમાં ડૂબી જવાથી લોકોના વધારે મોત થાય છે, ત્યારે આ ઘટના વાલીઓ અને તંત્ર માટે લાલબત્તી સમાન છે. દર વર્ષે તંત્ર નદી કે જળાશયો કિનારા પર નહીં જવા માટે જાહેરનામું બહાર પાડે છે, પણ તેનો અમલ થાય છે કે નહીં તે જોવાની તસદી લેવામાં આવતી નથી. કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલાં સલામતીના પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.